Kalol તાલુકાના સાંતેજ ગામે આવેલી દ્વારકેશ ડેરી પાર્લર નામની દુકાનમાં ઘરેલું રાંધણ ગેસના સિલિન્ડર ગેરકાયદેસર વેચાણ થતું હોવાની ફરિયાદના આધારે જિલ્લા પુરવઠા અધિકારી તેમની ટીમ સાથે સ્થળ પર તપાસ માટે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે ગેરકાયદેસર વેચાણ થતા રાંધણ ગેસના કેટલાક સિલિન્ડર કબજે કર્યા, પાર્લરને સીલ મારી દીધું હતું. વધુ તપાસ દરમિયાન નજીકના એક ગોડાઉનમાંથી ઘરેલું રાંધણ ગેસના સિલિન્ડરમાંથી ગેસ કાઢી અને નાની નાની બોટલોમાં ભરી અને બજારમાં વેચાણ થતું હોવાનું સામે આવ્યું હતું. આ ગેરકાયદેસર વેપારનો પર્દાફાશ થતો હોવા છતાં આ મામલે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા માત્ર મામૂલી કાર્યવાહી કરી અને ઘટનાને દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપો સ્થાનિકો અને મીડિયા વર્તુળમાં ચર્ચાઈ રહ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે જિલ્લા પુરવઠા અધિકારી તેમના નજીકના કેટલાક કર્મચારીઓ અને મીડિયાના વ્યક્તિઓ સાથે સ્થળ પર ગયા હતા. જો કે તેમણે ગેરકાયદેસર ગેસ વેચાણ કરનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવાને બદલે માત્ર અને માત્ર વ્યવહારિક સમજૂતી કરી અને મામલો ઉકેલી લીધો હોવાની હવા ફેલાવી છે. આ ઘટનાએ જિલ્લા પુરવઠા અધિકારીની નિષ્પક્ષતા અને કામગીરી પર સવાલ ઊભા કર્યા છે. આ મામલે સ્થાનિક લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. તેઓએ ગેરકાયદેસર વેપારના મૂળ સુધી તપાસ કરવાની માંગ કરી છે. આ ઘટનાને લઈને APNA MIJAJ NEWS દ્વારા સતત બે દિવસથી જિલ્લા પુરવઠા અધિકારી તેમજ કલોલના ઇન્ચાર્જ પ્રાંત અધિકારી શ્વેતા પંડ્યા સાથે મોબાઈલ ફોન દ્વારા સંપર્ક કરી અને સત્ય તેમજ વિગતો જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો અધિકારીઓએ તેમના ફોન રિસીવ કર્યા ના હોવાથી આ મામલે કોઈ સત્તાવાર નિવેદન મળ્યું નથી. તો આ ઘટનાએ જાહેર વિતરણ વ્યવસ્થા પીડીએસ અને ગેસ વેચાણની દેખરેખની વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સંજય જાની, APNA MIJAJ NEWS, Gandhinagar.